જય શ્રી કૃષ્ણ મહાદેવર બધાને, સ્વાગત છે તમારું Madhuri Nakhva બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન જુનાગઢ. તો હું જાઉં છું સાસણ ગીર, કેમ કે દીદી જાય છે વિદેશ, તો એને બાય બાય કરવા અને મળવા, કેમ કે પછી તો એ એક વર્ષ પછી આવશે, એટલે સાચીને દીદીને મળવા અને અમારા ફઈ બી ત્યાં રહે છે એટલે ફઈને બી મળાઈ જાય. એટલે બે ત્રણ દિવસ માટે હું જાઉં છું સાસણ ગીર. ત્યાં મસ્ત એન્જોય કરવાનું છે, ફેમિલી સાથે ફન કરવાનું છે, ટાઈમ સ્પેન્ડ કરવાનું છે સાચી અને દીદી સાથે, અને મસ્ત બસ એન્જોય કરવાનું છે. તો ત્યાં જઈ અને મસ્ત એન્જોય કરશું. અત્યારે બસમાં બ્રેક પડ્યો છે એટલે મેં કીધું લાવો બ્લોગ લઈ લો. ઓકે, તો ચાલો મળીએ ફઈના ઘરે. પહેલા તો ફઈના ઘરે જવાનું છે, ત્યાં એમના મસ્ત એક્સપ્રેશન જોશું, મજા આવશે. ચાલો,
તો આપણે પહોંચી ગયા છીએ સાસણ ગીરમાં. જોઈ શકો છો ચારો તરફ જંગલ હી જંગલ હે. બહુ મસ્ત વાતાવરણ છે ત્યાં, મજા આવે આવા નેચરલ વાતાવરણમાં રહેવાની. તો ચાલો આપણે બે દિવસ બ્રેક કરીને મસ્ત એન્જોય કરતા આવી ત્યાં.
ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું તાલાળા. તાલાળાથી આપણને જવાનું છે માધુપુર. એટલે મારે છે ને ઘરે ફોન નથી કર્યો મેં, કેમ કે મારે સરપ્રાઈઝ આપવો છે. એટલે એમને ખબર છે કે હું આવું છું, બટ એમને એમ છે કે હું તાલાળા પહોંચીને ફોન કરીશ એટલે એ લોકો મને તેડવા આવે. બટ મારે ડાયરેક્ટ જવું છે એટલે મેં કોઈને ફોન નથી કર્યો. એટલે હું હવે રિક્ષામાં બેસી ગઈ છું અને જાઉં છું તાલાળા. અને બસે તો બહુ લેટ કરી નાખ્યું ખરેખર. મારો ટાઈમ બે ને પંદરે પહોંચવાનો હતો તાલાળા, અત્યારે વાગે છે ત્રણ ને ત્રીસ, સાડા ત્રણ વાગે હું તાલાળા હજી પહોંચી છું. હજી માધુપુર પહોંચીશ એટલે ચાર વાગી જ જશે. આટલી લેટ હતી બસ ખરેખર. કોઈ દી એમ ના થાય બસ વાળાને કે વહેલી પહોંચાડી, લેટ જ કરે. એક કલાક દસ મિનિટ લેટ હોય તો ઠીક છે, પૂરી એક કલાક લેટ હતા અમે બસમાં. અને મારું મને એટલી નીંદર આવે છે ને, દસ વાગ્યાની બેઠી છું રાજકોટ તાલાળા, સાડા ત્રણ વાગે પહોંચાય બસ. ઘરે જઈને જમીશ ને થોડીક વાર રેસ્ટ કરીશ, પછી દીદીના ઘરે જઈશ. ચાલો મળીએ ત્યાં, કેમ કે હવે મારો વોઇસ નહીં આવે એટલે કોઈના ઘરે જઈને મળીએ.
વેઇટ કરું છું જલ્દી જલ્દી માધુપુર આવે ને જલ્દી જલ્દી ફઈને સરપ્રાઈઝ આપું. જલ્દી જલ્દી, આ રસ્તો ખતમ નથી થતો.
ફ્રેન્ડ્સ, આપણે ફઈના ઘરે આવી ગયા છીએ. એ લોકોને ખબર નથી હું રિક્ષામાં આવી છું ને મજા આવશે. ચાલો એ લોકોને સરપ્રાઈઝ આપીએ આપણે.
મને તો આવતા વેત આપણું જમવાનું રેડી છે. ફાઈ સૂપ ગરમ કરે છે. ભાઈ, કેવું લાગ્યું સરપ્રાઈઝ?
હાય, બહુ મસ્ત સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ તમને
આજ તો આનંદ છે તાર માટે છે. ગરમા ગરમ રોટલી બનાવું છું હો. મેં મારી માધુરીને
ઓહો, કાંઈ ના ઘટે હો, ભાઈના ઘરે મોજ જ.
એટલે કહું મસ્ત.
તમને ખબર હતી હું આવો સરપ્રાઈઝ આપીશ, ડાયરેક્ટ આવીશ?
ના, ક્યાંય નહીં, હું તો વાટ જોતી તાર ફોન કો માધુરીને તેડી આવજે, તેડી આવજે. મને કે માધુરી તાર લાડ આવે ને પછી ત્યાં તો માધુરી ટક ટક કરીને ઓહો, અત્યારે કોણ? મેં કીધું ત્યાં તો ત્યાં તો કાળજાનો કટકો બહુ મસ્ત.
ખબર પડી. મસ્ત લાગ્યું ને સરપ્રાઈઝ? સાચીનો વિડીયો બનાવશું. સાચી કેટલી હરખાણી હશે. ઓ મારા નાના નાની ને બા ને બધા આવે છે. સાચી
બહુ મસ્ત.
સાચી,
જય ભગવતી.
કોણ છે વિડીયો કોલમાં?
આવો, કેમ છો તમને?
કોણ છે બે?
આમાં કોણ છે? સાચીની ફ્રેન્ડ છે.
હે, કોણ છે?
મારે સાચી દીકો, મોર દીકલો, તું મારે ભેગી રમીશ? પછી આપણે બે શું રમશું? તારી બંદૂકથી બધાને બીવડાવશું ને? ગનથી બધાને બીવડાવશું. તારું નામ કહી દે તો. આલી રે આલી, સાચી આલી, અત્તા માજી શટકલી. ભાઈ, વિદેશની તૈયારી થઈ ગઈ છે. ફાતિમા બેન બુરખો પહેરીને આવી ગયા છે.
મસ્ત લાગે છે. હાલે મારો મોબાઈલ આરી આરી.
સાચી સાચી, મમા શું કર્યું છે?
નહીં ભાઈ, એમ નહીં,
આ મમાએ શું પહેર્યું?
પાછળ ઓલું કઈ
યે! પાડી દે, ફોટો પાડ લ્યો
આ બાજુ વળો
મસ્ત લાગે છે.
અંકલ, ફોટો પાડ લ્યો.
ભાભી, આ બાજુ વળો બેટા.
ના.
ખરી
ભાભી, આ બાજુ વળો.
આ ફાતિમા બેન, આમ જો, સરસ લાગો છો તમે. વલ્લા હબીબી,
તું કઈ ને.
બસ બસ હવે.
દેખો, વલ્લા હબીબી.
આમાં શું છે, તમે સાઉદીમાં ખોવાઈ ગયા તો ગોતવા આવે એમાં.
સાઉદીમાં ખોવાઈ જાય એટલે કહેવાનું, આ બેન ક્યાંય દેખાડા તમને?
અમે અહીંથી અમે ચાર પાંચ જણા અહીંથી છૂટશું, હું, જીતુભાઈ, યશ ને સાવનભાઈ બધા.
આ આ બેન ક્યાંય દેખાય તો કેજો. જો અત્યારે તૈયારી થઈ ગઈ છે જવાની.
જો ફાતેમાજી અને શહેજાદ સામે.
ફાતિમા બેન, તો આપણા સેલિબ્રિટી આવી ગયા છે. ફાતિમા બેન સાથે ફોટો પડાવવા. બા લાવ ફોટો પાડ દો બા. મામા બાગડો.
એટલે આપણે બે મેથી ફોલી ગઈ ને મૂકવાની.
તો હતું ને મારા હાહુ સવારમાં ગયા
ખાધી હતી મેં.
હાલો, અહીંયા રસોઈ સો ચાલુ છે.
ફુલાવર લીધો હતો ને તો કે કેમ ફુલાવર લીધું? એ કે મારા વહુને ફુલાવરની અગવડ છે, ફુલાવરનો નાસ્તો મને ના આ ફુલાવર
ભાણીની સ્મેલ ન ગમે.
મને ગમે જ નહીં, ભાવે જ નહીં.
તો શું કરો છો?
રીંગણા શેકું.
એમ કે આમાં તમારી ઉપર ઓલું આવે છે, કેટ આવે છે, કેટ કહી દે તો.
બધું ઓલા જૂના મંડપ વગર જાય છે, એવું બગડ.
કે લાવો ભાભી રોટલા કરાવો, કરી હાલો.
જો સાચીના દાદાને જમાડે છે.
તો કુઈલો નહીં એમ કર્યો
બધા જમવા બેઠા છે, રસોઈ થાય છે, આમ બધા
રોટલો રોટલો.
ખીજાણા મારા ભાઈ કે કાળજા વગરનો રોટલો દીધો ઈ કે.
ભેગા બેસશું જમવા. એટલે સાચી દાદાને જમાડસ? હાય હાય.
તો તને બેન રોટલા.
તો આપણે જમી લઈ રોટલો, ખીચડી, ઓરા.
દસ રૂપિયાનો કામ.
की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ डर जाएगी, बाहर निकालो मर जाएगी, पानी में डालो तैर जाएगी।
ઓલું ગાતો બેન, કાનુડાનું ગાતો.
અહીંયા કરી છે કાલની તૈયારી. દૂધ પાક બનાવે છે મમ્મી ને આંટી બે કાલ માટે. કાલે આટલા બધા ગેસ્ટ આવવાના છે એટલે દૂધ પાક બનાવી છે. હું જોઉં છું એટલે જ બ્લોગ બનાવું છું. હું શીખી લઉં ને દૂધ પાક બનાવતા.
આ ઓલું સુધારી દો. શું? કાજુ ને બદામ અને એલચી ફોડી દો.
ચાલો તો દૂધ પાક બનાવવા. ફૂલ ઓન તૈયારી કાલ માટેની. એ બા દૂધ પાક બનાવે છે જો અત્યારે રાતે સાડા અગિયાર વાગે. વારે વાહ, કેવી મસ્ત સુગંધ. તો ફ્રેન્ડ્સ, હવે અમે સુઈ જાય છીએ. સાચી મને લાયનની વાર્તા કરશે અને મને સુવડાવશે, હે ને સાચી? તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર બધાયને. તો આ વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળશું કાલે. Bye bye. Bye bye કર દે. Bye bye.
ના.
Good night. આમથી એક લાયન આવે, આમથી એક લાયન આવે. સાચી તો શરમાઈ ગઈ. બાય.